આખરે એ દિવસ આવી પહોંચ્યો કે જ્યારે વર્ષ બે હજાર ચોવીસનો આજે અંતિમ દિવસ છે, એકત્રીસ ડિસેમ્બર. આજના આ એપિસોડની શરૂઆત બશીર બદ્રના એક શેરથી કરીએ છીએ. મોહબ્બત એક ખુશ્બુ હૈ, મોહબ્બત એક ખુશ્બુ હૈ જો હંમેશા સાથ ચલતી હૈ, કોઈ ઇન્સાન તન્હાઈ મેં ભી તન્હા નહીં રહેતા. આવી જ કઈ વાત રાહત ઇન્દોરીએ પણ કરી છે કે કિસને દસ્તક દી દિલ પે, કિસને દસ્તક દી દિલ પે, ये कौन है? आप अंदर है, आप अंદર है તો બહાર કોણ હૈ? કેટલી ખૂબસૂરત વાત છે રાહત ઇન્દોરીની. ગુલઝારે પણ આ વાતને એક અલગ અંદાજમાં કહી છે કે ખુલી કિતાબ કે સફે ઉલટતે રહેતે હૈ, ખુલી કિતાબ કે સફે ઉલટતે રહેતે હૈ, હવા ચલે ન ચલે દિન પલટતે રહેતે. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, વીતેલા વર્ષનો આજે છેલ્લો દિવસ છે. બે હજાર ચોવીસમાં ઘણું બધું બન્યું છે. દેશ અને દુનિયાની અંદર ઘણા પરિવર્તનો થયા છે. ખાસ આપણે વાત ગુજરાતની કરીએ તો મોટાભાગના અખબારોની હેડલાઇન્સ એવી છે કે નકલીઓનું આ વર્ષ છે. તમામ પ્રકારના આઈએએસ ઝડપાયા, પોલીસ ઝડપાયા, અધિકારીઓ ઝડપાયા, અનેક મોરચે જેને કહેવાય કે નકલીઓની બોલબાલા રહી. હવે નકલીઓની બોલબોલાની વચ્ચે બે હજાર ચોવીસનું વર્ષ અસલી કેવી રીતે બન્યું? તો ભૂપેન્દ્ર પટેલે, હર્ષભાઈ સંઘવીએ સતત એક મોરચો સંભાળી રાખ્યો. દરેક બાબતોની અંદર એમનું અડગ મનોબળ અને ત્વરિત એક્શન એ બે હજાર ચોવીસની ફલશ્રુતિ ગણાય. ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સંગઠન પર્વ પણ શાનદાર રીતે મનાવ્યું. નરેન્દ્રભાઈ મોદીએ દેશ વિદેશની અંદર ભારતની જે કાંઈ છબી છે એને સુધારવા તરફ પગલાં ભર્યા. વાત હવે એ છે કે વ્યક્તિગત રીતે આપણે શું મેળવ્યું ને આપણે શું ગુમાવ્યું. મિત્રો, એ દરેકનું એનાલિસિસ અલગ અલગ હોય છે. આખા વર્ષ દરમિયાન આપણને અનેક લોકો મળ્યા હોય છે. દરેક વ્યક્તિએ ક્યારેક તમને પગથિયું બનાવ્યું હોય છે, ક્યારેક તમારી જે છે એ સ્ટેટસનો ઉપયોગ પણ કર્યો હોય છે. આવી બધાની વચ્ચે જ્યારે તમે પોતાની વ્યક્તિગત પ્રગતિ, જેને પ્રોફેશનલી આપણે કહીએ, પણ સામાજિક દાયિત્વ તમે શું નિભાવ્યું? આજના જ એક સરસ મજાના સમાચાર હતા કે વિરાણી સ્કૂલના બાળકોએ થર્ટી ફર્સ્ટની ઉજવણી જે છે એ વીસ હજાર ગરમ વસ્ત્રો એકત્રિત કરીને આ કડકડતી ઠંડીમાં જે ઝઝૂમી રહ્યા છે એમને મદદરૂપ થવા પ્રયત્ન કર્યો છે. ખૂબ સારો પ્રયાસ છે. આવી લાગણીઓ જે છે એ વહેવી જોઈએ. ત્યારે આને અનુલક્ષીને જ જેને કહેવાય કે એક સરસ મજાનો બશીર બદ્રનો શેર બીજો છે એ આપણે જોઈએ તો, સાત સંદૂકો મેં ભરકે દફન કર દો નફરતે, સાત સંદૂકો મેં ભરકે દફન કર દો નફરતે, આજ ઇન્સાનો કો મોહબ્બત કી બડી જરૂરત હૈ. અનેક જુદા જુદા ઇસ્યુઓ વર્ષભર આપણે જોયા કે જેની અંદર અલગ અલગ સમયે ધર્માંધતા પણ આપણે જોઈ, એગ્રેસિવનેસ પણ જોઈ, પરંતુ સમાજને, મનુષ્યને શું જરૂર છે એ બશીર બદ્રએ ખૂબ સારી રીતે સમજાવ્યું છે. આવો જ એક મસ્ત શેર જેને કહેવાય ગુલઝારે પણ કહ્યો છે કે અબ ખૂંટી પર ટાંગ દે નફરત ભરી કમીઝ, અબ ખૂંટી પર ટાંગ દે નફરત ભરી કમીઝ, બોના હૈ નવ વર્ષ મેં મુસ્કાનો કે બીજ. નવું વર્ષ બે હજાર ચોવીસમાં જે થયું તે થયું, પણ નવા વર્ષની અંદર તમારે શું કરવાનું છે, નવા વર્ષમાં શું જરૂરી છે, એના માટે ગુલઝારે બહુ આ સરસ શબ્દોમાં કહ્યું છે. અને નવા વર્ષની અંદર જે કાંઈ ગયા વર્ષની અંદર તમને આનંદ થયો, તમને દુઃખ થયું, તમે નાહિંમત થયા, જે કાંઈ બન્યું હોય તે આના માટે રાહત ઇન્દોરીના આ શેર સાથે આ અહેવાલની આપણે સમાપ્તિ કરીએ. રાહત ઇન્દોરીએ શું કહ્યું છે? જો will power એટલે શું? મેરે હુજરે મેં નહીં ઓર કહીં પે રખ દો, મેરે હુજરે મેં નહીં ઓર કहीं पे રખ દો, આસમાં લાયે હો, આસમાં લાયે હો, લે આઓ જમી પર રખ દો. પોતાની મહેનત, પોતાનું કર્મ અને પોતાનો અડગ વિશ્વાસ સાથે આવનારું વર્ષ બે હજાર પચીસમાં આપણે ડગ માંડવા જોઈએ, દ્રઢ મનોબળથી ડગ માંડવા જોઈએ. પોસ્ટ ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.